હા, કઈની વાટ જોઈ રહ્યો પણ મારી બધી ના આવ્યો. કાલે તો હપ્પુજી ના આવી. મેં કીધું આવશે. મારે કોઈ માર થઈ જાય ઇન્ડોની ઇન્ડોની માર તો હર રહી, પણ આમ એવું થાય છે ને, હેડું છે ને એવી યાદ આવે છે ને તે આમ લગીરે ગમતું નહીં. એક દાડો ના હિંમત તો આમ મગજ કોમ નહીં હાલતું. કાલ છે ને નહીં વેચવા આવ્યો એમ કરજે. આજ તો એ ઠેકોણે સારું જવું પડશે એના, પણ જવું તો ખરા, પણ સારું વાત થાય કે નહીં થાય એનાથી સારું કોઈક પ્રયત્ન તો કરીશું. હા કરું ના કરું પણ વાત કર્યા આગળ આપવું નહીં. મારા આમ એવી વસી જઈ છે ને તેમ આમ લગી રહે એનું નામ જ ભૂલાતું ને. કાલે લહણ વેચવા આવીને મહેલા મીને હાથ પાડ્યો ને તે હા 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 એને હાથ પાડ્યો ને હું ઊંઘમાં હતો ને તો અસબાનો ઊભો થઈ ગયો. બોલ, મોઢું ના જોયું ના. અને હું કાલે એ શું કારણથી નહીં આવ્યું હું એમ કહું છું. સારું કોઈ કારણ હશે એમને ભેગું તો જવા દે. લહણ તો મોટું મોટું બનાવ્યું પણ દેખાતી નહીં છે કે શું ખૂણે હશે લે યાર. ઓહો, પેલા ખૂણે નહીં. એટલે હા, આ ખૂણા ઓય ખૂણામાં જ બેઠા છે આ તો. લે જવા દે, જાળી જાળીને ભેગો થઈ અને એ વાત કરું ને કીધું તમે તો મને એટલો આમ ગમો છો ને મારા દિલમાં વસી ગયા છો ને આમ જેમ કરું આમ આમ ના કરવાની વાતો કહી નાખું પણ મારા જ બરાબર છે. હાય,
શેમ આવ્યો?
શેમ શેમ આવ્યો?
તાન
આ કાલે તું આવી નથી ને તો મને આમ જેમ તેમ થતું હતું,
કાલ તો બડી થાચી રહી હતી, થાક લાગ્યો તો બહુ.
થાકી રહી હતી. મેં કીધું આનું કોઈ કારણ હશે તેમાં નહીં આવી હોય.
લહણ ને બધા જોફળ ને બધું વેચી વેચીને બહુ થાક લાગ્યો તો.
થાક લાગ્યો તો હમ તે આજ તો લહણ સુનતી જ નહીં હોય તાને.
ઓ આજ તો લહણ છૂટ્યું જ નહીં, પણ લહણ હો સૂંટું.
કેમ સુનતું નહીં તાને? કેમ?
આ લહણનો આ લહણનો ડોકો સૂંટું થાય તો દેખાય છે, મેથીનો ડોકો તો સૂંટું થાય દેખાય છે, બધા તો દેખાય છે.
હા હા, ઓ બાપરે, હા હા, આટલો બધો પ્રેમ કરે તું મને?
આટલો બધો પ્રેમ છે, બધો તો દેખાય. શું કરું કે તારે?
હું વાત કરે તું? અને હું કહું છું તાર ઘરવાળો તો ગયો.
હા, મારા ઘરવાળા ક્ષેત્રમાં સાલ લેવા ગયો છે, ક્ષેત્રમાં સાલ લેવા ગયો.
શું કીધું? ક્ષેત્રમાં ચાલ્યા જો હેટકી તાર મજા નહીં આવે ઇન્ડોમજી
હોવે, પણ એમના બે વાત કરજો, ટેકરા પર વાત કરો કે
ટેકરા પર મજા નહીં આવે. તારો ભાગ કોક ભાડે હેટકી મોય ઇન્ડોમો ઓવે હેટક અરે શેઠા પર બેચાડો હતા આમ કોઈ ભાડે જ નહીં ગા.
એમના જણ બેહવું છે. આ પેલા સીધા પર બેસેલો કોક ભાડે તો હું હતો, આપણે તો વાતો જ કરવી છે કે ના તો આપણે તો છે એવું છે.
અરે બરા તોડી નાખે હું. એટલે એવું નહીં પણ કોઈક એવું સમજાતું આમ.
પણ અત્યારે તો પ્રેમ તો એક એક લીલાનો પ્રેમ નહીં હોતો.
અને અને મન તો તું કેટલી સપનામાં આવું છે ને તો હું શું વાત કરું તને બોલ.
અરે તું મને સપનામાં આવ્યો તો ધીમાની બાદ ઝોપડના ચાર ફાડ્યા કઈ ના આવ્યા તાણ.
હું વાત કરે અને મન તો તો તું સપનામાં આવું ને આવડો ને આવડો તારો મોટો મોટો સપનો આવું બોલ.
હું તો કાલે એંડા ઉતારવા જઈ હતી કા તે તું સપનામાં યાદ આવે તો બે તો થળામાં એંડો ગોજીને આવ્યો.
હા હું વાત કરી પણ ઓય ઓય વાત નહીં કરી.
તાન
હેડજે તું એન્ડો હેડજે હેડક ઓય બે છેડ કરવા પણ નકવા તો બૈરા કોક તોડી નાખે.
એ બે એ બે શું કર્યું
હેડજે હેડો ભોય ના પડો પાછો.
એ લે
ઓ બાપરે, આટલું બધું પ્રેમ હું વાત કરું છું.
હા હા,
હેટ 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 ઉતર જલ્દી કર. હા, કશી ના પડે પાછી. હા હા, પછી હા હા.
અને શું કહેતા હતા?
અને હું કહું છું, હું તો લહણનો વ્યાપાર જબરજસ્ત કર્યો છે તે તો.
હા, લહણનો તો વ્યાપાર કોઈ કરે પણ મારા કાળદાના ચાર કટકા થઈ ગયા.
ઓ બાપરે, ચાર ટચકા થઈ ગયા.
તાન તાના ઊણ તો કોઈ ટાઢ પડે છે, ટાઢ પડે છે.
હા હા હા, તે ટાટ તો પડે, પણ મારું હું એવું કહું તાર ટાટ પડે છે.
અને હું કહું, આ હોળીની કોઈ ખજૂર બજૂર લાયા છે કે નહીં?
હા, ખજૂર હજી આપણો બેનો પ્રેમ હજી અઠવાડિયું નહીં થયો અને તું કહીશ ખજૂરનું બધું.
પણ પહેલી થોડી ખજૂર ખવડાવી હોય તાને પ્રેમ થાય કે?
હા, તું ખજૂરની શું વાત કરે છે? આખો આ ચારસો હાથ ટેમ્પો લાઈન ખડો ઊભો કરી નાખો. હું વાત કરું, તું વાત કરું ગોડી, આ કટ્ટે કટ્ટા ઉતારી દઉં.
પણ ખજૂર ના અને તને તું માર બદલે કસલ એકોળો ના બનાવી
તાણ એ અકોડાની શું વાત કરું તું?
તણ
તારા માટે તો તાજમહેલ બનાવું તું ગોડી, તાજમહેલ બનાવું. હું વાત કરીશ.
તો તાજમહેલ તો હવે ફીતી કોઈ બનાવી કઈ મત નહીં.
અરે આપણે બનાવીએ, આપણો પ્રેમ એવો છે.
એ તો હા હા, મને તો એકોળો બનાવી હોત કા તો આઈને એસીને પાછી વળી જોત
તાણ હા, તું એકોડા એકોડામાં તો એનો છોકરો એક, તારે તો ખાલી તું હું તાજમહેલ બનાવું ને એમાં તો તું આમ બેહન, તું તો વિચાર કરે ખાલી નાકામ પેશે ને તો આમ ગમ્યા એકદમ ઠંડી હવા.
એકદમ.
હા,
અમાર બદલે ખાવાનું કોઈ લાયક નહીં.
હું વાત કર ખાવાનું, હું આ તારા લીધે તો હવારોનો ભૂસો ફરું છું.
અરે હું તો ભૂસે મારું કાળજું કપાઈ ગયું છે, કાલનો થાક લાગ્યો છે.
કાળજું તો સો કપાઈ ગયું, પણ હું કહું છું આ શેમ આગું ઓઢું ઓઢું રાખો?
હા, આ વધવું તો પડે કે, પણ આજે થોડું ખાવાનું લાવ્યા હોત તો ખાતી ખાતી વખત મોઢું વાતા હોત.
મોઢું તો બતાય, મોઢું તો બતાય. ખાવાનું પછી બધું બતાવું. અલે પણ આમ જોવા જ દે. ઓ બાપ રે, કોઈ રૂપનો અંબાર છે. ફેર બતાય કે ઓ બાપ રે, ઓ બાપ રે, કોઈ રૂપનો અંબાર છે. ફેર મોઢું બતાવો કે. હા, ઓ બાપ રે, હા, કોઈ રૂપ તમારો. ભગવાને તમને જબર ઘરે પણ છો ને વાંચો તમને મને આલે હોત તો સારું હતું ઘડી. હા, એ ખોળા મૂકા દે કે
એ પેલો મારો ઘરવાળો આવશે તો બૈરા તોડી નાખશે. હેડ વેગળો,
ઘરવાળો હક જાતો તેલ લેવા. ઓ માથે આગી ના થાય.
હાલ છેતી રે, હાલ છેતી રે.
હા, હું બાપરે, હા, ધોકા આવતો.
ના, મારા ઘરવાળો આવે ને તો હમણાં બૈરા તોડી નાખશે.
અરે ઘરવાળો હોકા આવતો, પણ હું કહું છું તારા વગર હું ઘેર જાઉં તો મને આમ લગી રે નહીં ગમે.
હા,
બોલ.
એ તો ગમશે. જો
અરે હાય હાય, હું વાત કરું તું તાણ
શ્યામ શું થયું?
કોઈ થયું ને મને જવું નહીં ગમતું.
શ્યામ
ના થાય છે કે તારા ખોળામાં ઊંઘવા દઉં તો સારું છે. બોલ, તું મરી જાવ તો આમ મારા આમ પંદર પેઢી સુધી મારો જીવ સુધરી જતો, જીવન સુધરી જતો.
એટલે પંદર પેઢીની છે વારકા, પંદર પેઢીમાં તો તારો નંબર છે, જેટલાય પેઢીઓ તોડીને જતા રહ્યા.
હાય હાય, હું વાત કરે તું?
તાણ
પંદર આ પંદરમો નંબર તમારો,
એ તો ખાલી વાતો કઈ કે આવી બધા જતા જ છે, પેઢીઓ જતી જ રહીશ
પણ એ જોઈ બીજા હું ના જાઉં.
તો તારે જવું પડશે. આમાં મારા ઘરવાળો આવશે તો બૈરા તોડી નાખશે.
ના,
હેડ જા સોનમાનો.
તાર ઘરવાળો હકા તો બેસ કે બખા,
ના ના, મારે તો હવે જવું છે.
બેસ કે બખા.
હા,
તારા ઘરવાળાથી આટલી બધી બીવાય તું?
ઘરવાળાની બીક તો રાખવી ને કે બૈરા તોડી નાખ.
અરે તોડ્યા બૈડા તોડતો હોય છે એ તો હજી હાલ ના આવે, વાર લાગશે.
તાન
હમણાં હાલ
ના ના, એ આબાન વેળા થઈ જઈએ.
વેળા થઈ જાય.
હોવે તાન
હા હા, હું વાત કરી તો તો હું જાઉં તાન.
જા તાન તું તાર.
હા હા, બેહું ઘડી વાર,
ના ના, હું કરે બેહવું છે તું તાર, કોક દાડો બેહવું હોય તો આવજે.
નકર હું બીવાતો નહીં પાછું આમ તો. હું બાપરે, હા તું બતાય.
ના હું તો
હું બાપરે, હા હું જાઉં તાન હો.
એ માર ઘરવાળો હે, એ માર ઘરવાળો. હા, કોઈ દેખાતું તો નહીં હોય. જોજા કાલે આવશે એ તો. જવા દે મને. હા, ઘેર હેડવા દે.
હા, ઘરવાળો તો આવી ગયો તો, પણ ઘણી વાર તો હે મજા લીધી છે, હે મજા લીધી છે. ઓ બાપરે, હા, ઓ બાપરે, હા, એનું મોઢું દેખાય છે દમય. હાય હાય, ગજબ કરે લ્યા. અમે દવા ના પીરવા સારી વાત છે. ઓ બાપરે, હા, જવા દે બાપ ક્યાં, નકમ બૈરા ઢીલા પકડી નાખો તમને હાલીનું કરવાનું. હા.